ગાંધીના ગુજરાતમાં દારૂબંધી શું માત્ર કાગળ પર છે કે શું? આ સવાલ એટલા માટે પૂછવો પડી રહ્યો છે કારણ કે જે કામ પોલીસે કરવાનું હોય છે તે કામ આજે સામાન્ય મહિલાઓએ કરવું પડી રહ્યું છે. વાત એમ છે કે કચ્છના ગાંધીગ્રામમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાંથી દેશી દારૂના અડ્ડા પકડાયા છે. પોલીસ ઊંઘતી હતી અને મહિલાઓએ રેડ કરી અને દેશી દારૂના અડ્ડાઓ પકડી પાડ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે શું પોલીસ ઘોર નિંદ્રામાં હતી કે પછી એમની જાણ નીચે જ આ બધું થઈ રહ્યું હતું? આવી રીતે જ્યારે પોલીસ ઊંઘતી ઝડપાય ત્યારે સામાન્ય મનુષ્યનો આક્રોશ ફાટી નીકળવાનો છે. તો આપણે વિગતે વાત કરશું કઈ રીતે ગાંધીગ્રામમાં મહિલાઓએ જનતા રેડ કરી અને દારૂની ભઠ્ઠીઓ છે એ ઝડપી પાડી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Benefit News અને હું છું મહેશ.
કોઈની બીક છે પબ્લિક?
આ નથી દેખાતું.
આગળ બાજુ જ પોલીસ ચોકી છે, સામે જ છે પોલીસ ચોકી.
આ પોલીસ વાળા આગળ ગાડીઓ પકડે છે માણસોની, ગરીબ માણસો જે આવે છે ને આ જુઓ, આ માલ છે.
લ્યો, આ જાઓ, જો આ જોઈ લ્યો. હજી બીજું ક્યાં છે માલ? બીજું માલ ક્યાં છે?
बस इतना ही माल है।
इतने तेरा नाम क्या है? आसुन किसका माल है तेरा? तू कहाँ बनाता है? झूठ नहीं बोल, झूठ नहीं बोल।
किसका माल है ये?
भट्टी कहाँ पर है तेरी? भट्टी कहाँ पर है? कहाँ पर माल बनाता है?
ये बिमला मासी का माल है।
बिमला मासी का, बिमला मासी वहां पर रहती है शांतिधाम में, उसका माल है ना।
बिमला मासी कौन है?
बैठ जा।
एक जुमा
बिमला मासी का कितना अड्डा है?
ये नहीं मुझे पता, मैं तो अभी दो दिन दो दिन ही हुआ मुझे यहाँ।
हाँ तो बैठ जा, बैठ जा। આ બિમલાબેન જે છે પેલા ખોડિયાર નગરમાં રહેતા હતા, એમનો ચિક્કાર મોટો છે ધંધો. ને આજે આ જોઈ લ્યો, તમે જોઈ શકો છો, આ જોઈ શકો છો તમે.
જો આ બધા કેવા માલ છે.
આ જોવો, બાજુમાં જ પોલીસ સ્ટેશન, ટ્રાફિક પોલીસ છે, ત્યાં ઊભી છે ને એનાથી કેટલી દૂર છે. આ જોવો,
પોલીસની
આજ આજ લાઈન
આ જોઈ લ્યો, આ જોવો, દેશી વેચાય અહીંયા, દેશી.
આ રહી ગાડી,
આ જોઈ લ્યો, અહીંયા ધંધા છે, ધંધા.
આ જનતા રેડ થઈ છે આજે.
જો જનતા રેડ કરી છે.
લોકોને રહેવા માટે મકાન પાડી નાખ્યા છે, પણ ધંધા કરવા માટે કાંઈ નથી બંદોબસ્ત પોલીસને.
ધંધા કરવા માટે આ લોકોને છાવણી આપી છે ગરીબ
આ જો અહીંયા
બેન
માણસોને.
બધે ખાલી પડ્યું.
આ જો અત્યારે પીને બધે ગયા છે. આ જોઈ લો, આ લ્યો, જોઈ લ્યો, આ લ્યો.
આમાંય કઈ નથી ને? એના એના ઓલા બીમલા માસીને બોલાવો, એને અહીંયા પોઈન્ટ ઉપર.
ના ના, એ ગમે પોલીસ પોતે બોલાવશે.
હા, બોલાવો એને.
बुला लूं?
હા, ભૂલા નહીં.
નહીં, તું મત બોલા, નહીં તો.
પોલીસને બોલાવો.
આ દ્રશ્ય છે ગાંધીગ્રામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની હદના. અહીં ગલીએ ગલીએ દેશી દારૂનું ઝેર વેચાઈ રહ્યું છે. સ્થાનિક રહીશો અને મહિલાઓએ અનેકવાર પોલીસમાં રજૂઆત કરી, કરગરીને વિનંતી પણ કરી કે સાહેબ, આ અડ્ડાઓ બંધ કરાવો, અમારું ઘર બરબાદ થઈ રહ્યું છે. પણ હપ્તાખોરીમાં મસ્ત પોલીસના કાને જરાય જૂ નથી ચાલતી. અંતે મહિલાઓ રણચંડી બની અને પોતે જ લાકડીઓ લઈને અડ્ડા ઉપર ત્રાટકી પડી. સૌથી મોટો સવાલ એ છે કે જે અડ્ડાઓ મહિલાઓને દેખાય તે પોલીસને કેમ નથી દેખાતા? શું એ ડિવિઝન પોલીસના આશીર્વાદ વગર આ ખુલ્લેઆમ વેચાણ થઈ શકે ખરું? મહિલાઓએ જ્યારે દારૂના પોટલા રસ્તા ઉપર લાવી દીધા ત્યારે જઈને પોલીસની ઊંઘ ઉડી અને તંત્ર દોડતું થયું. જનતા રેડ બાદ પોલીસ સ્થળ પર પહોંચી તો ખરી, પણ હવે તપાસના નામે માત્ર નાટક થઈ રહ્યા છે.
ખરેખર બુટલેગરો જેલના સળિયા પાછળ હોવા જોઈએ. લોકો સવાલ કરી રહ્યા છે કે શું પોલીસ માત્ર હેલ્મેટ અને માસ્કના દંડ વસૂલ કરવા માટે જ છે? ગરીબ પરિવારોના દીકરાઓ જ્યારે આ ઝેર પીને બરબાદ થઈ રહ્યા છે ત્યારે પોલીસ કોના ઇશારે મૌન રહે છે? મહિલા કોંગ્રેસની આ જનતા રેડ સાબિત કરે છે કે જો પોલીસ રક્ષણ ન આપી શકે તો જનતા પોતે જ કાયદો હાથમાં લેવા માટે મજબૂર બને છે. ગાંધીધામની આ ઘટના એ પોલીસ તંત્રના મોઢા ઉપર લપડાક સમાન છે. હવે જોવાનું એ રહ્યું કે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારીઓ સામે કોઈ પગલાં લેવાય છે કે પછી ફરીથી બુટલેગરો સામેની મિલીભગત ચાલુ થશે. ગાંધીધામની આ બહેનોએ જે હિંમત બતાવી છે તે બદલ તેમને સલામ છે. આ વિડીયોને એટલો શેર કરો કે ગાંધીધામના બેઠેલા ઉચ્ચ અધિકારીઓ સુધી આ બહેનોનો અવાજ પહોંચે. તમારું શું કહેવું છે આ પોલીસની નબળી કામગીરી વિશે? કમેન્ટમાં અવશ્ય જણાવો.